બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી ગરુડ પુરાણે દ્વિતીયો અધ્યાય. ભગવાન નારાયણથી સંક્ષેપમાં યમલોકના વિષયમાં સાંભળીને ગરુડજી કહે છે કે ભગવાન, યમલોકનો માર્ગ કેટલો દુઃખદાયી છે, ત્યાં જીવ પાપ કરવાથી એનામાં કેવી રીતે જાય છે તે મને બતાવવાની કૃપા કરો. ભગવાન નારાયણ કહે છે કે તમે મારા ભક્ત હોવા છતાં પણ આ યમલોકનો માર્ગ સાંભળીને ભયભીત થઈ જશો. યમલોકમાં વૃક્ષોનો છાંયડો નથી હોતો કે પછી ત્યાં વિશ્રામ પણ લેવામાં આવતો નથી, અન્ન જળ પણ હોતું નથી. હે ખગરાજ, એ લોકમાં બારેય સૂર્ય એવા તપે છે જાણે પ્રલયના અંતમાં અગ્નિ રૂપમાં તપે છે. ક્યાંક તેને મોટા ઝેરી સાપોથી કરડાવવામાં આવે છે, ક્યાંક કાંટાઓથી બાંધવામાં આવે છે, ક્યાંક ક્યાંક ઘોર સિંહ, વાઘ અને કૂતરાઓથી ખવડાવવામાં આવે છે, વીછીઓથી કરડાવવામાં આવે છે, અગ્નિમાં સળગાવવામાં આવે છે. એના પછી એક અશીપત્ર વન છે કે જે બે હજાર યોજનનું છે. તે વન કાગડાઓ, ગીધ અને મધની માખીઓથી ભરેલું હોય છે. આ વનમાં ચારે તરફ પ્રચંડ દાવાગ્નિ રહે છે. જ્યારે કીટ અને માખીઓના કરડવાથી તથા અગ્નિની ગરમીથી તે જીવ વૃક્ષની નીચે જાય છે, ત્યારે તલવાર સમાન તેજ એ વૃક્ષોના પાંદડાઓથી એનું શરીર છિન્ન ભિન્ન થાય છે. ક્યારેક કૂવામાં ફેંકવામાં આવે છે, ક્યાંક પર્વત પર નીચે ફેંકવામાં આવે છે, ક્યાંક ખીલાઓ પર ચલાવવામાં આવે છે, ક્યાંક અંધકારયુક્ત ગુફાઓમાં, ક્યાંક જળમાં, ક્યાંક જોખથી ભરેલા કીચડમાં ફેંકવામાં આવે છે, ક્યાંક ધુમાડાથી ભરેલા માર્ગમાં ચલાવવામાં આવે છે, ક્યાંક આગની વર્ષા પર, ક્યાંક પથ્થરના ટુકડાઓનો વરસાદ, ક્યાંક ખારા કીચડનો વરસાદ થાય છે. એની સાથે ક્યાંક લોહીથી ભરેલા, ક્યાંક વિષ્ઠાથી ભરેલા કુંડ છે કે જેમાં રહેવું પડે છે. મધ્ય માર્ગમાં એક વૈતરણી નામની નદી આવે છે કે જે જોવા માત્રથી ભય આપવાવાળી છે. આ નદી એકસો યોજન પહોળી છે કે જેમાં લોહી ભરેલું હોય છે અને જેના કિનારા હાડકાઓથી બનેલા હોય છે, લોહી માંસના કીચડ ભરેલા હોય છે. તે મોટી અને ઊંડી હોય છે. હે ગરુડ, જેમ આગની જ્વાળાથી ઉકળીને કડાઈમાં ઘી ઉકળે છે, એવી જ પ્રકારે પાપીને આવેલો જોઈને એ નદીનું જળ ઉકળવા લાગે છે અને તે નદી ચારે તરફ સોયની સમાન મુખવાળા કીડાઓથી યુક્ત હોય છે. વજ્રની સમાન ચાંચવાળા ગીધ અને કાગડાઓથી તે નદી ભરેલી છે.
આ જોઈ તે જીવ બોલે છે કે હે ભાઈ, હે પુત્ર, હે પિતા, પરંતુ ત્યાં તેની મદદે કોઈ આવતું નથી. ભૂખ તરસથી પીડિત થાય છે, રુધિર માંસ ખાવા પીવા માટે મળે છે અને એ પણ રક્તપૂર્ણ અને ફેણથી યુક્ત હોય છે. મહાઘોર ગર્જના કરતી ભયદાયક એ નદીને જોવા માત્રથી પાપી મનુષ્ય મૂર્છિત થઈ જાય છે. ત્યાં તેની રક્ષા કરવાવાળું કોઈ હોતું નથી અને તે પાપી જીવ નદીના સેંકડો હજારો ભવરોમાં પડીને નીચે પાતાળે જાય છે. હે ગરુડ, પાપી જીવોના પતન માટે આ નદી બનાવવામાં આવી છે. આવી કઠોર અને અત્યંત દુઃખને આપવાવાળી નદીઓનો આરપાર ક્યાંય નજરે પડતો નથી. આવા અનેક પ્રકારના દુઃખ ભોગવતો ભોગવતો પ્રાણી યમલોક આવે છે. કોઈને ફાંસીમાં બાંધીને, કોઈના અંકુશોમાં ખેંચીને, કોઈને શસ્ત્રોમાં છેદીને યમદૂત પાપીઓને યમલોક લઈ જાય છે. હાથ, ગળા, પગમાં સાંકળો બાંધીને એના પર લોખંડનો ભાર લાદીને એમને રસ્તામાં ચાલવા માટે કહે છે. અને આ સમયે તે પોતાના કરેલા કર્મોને વિચારે છે અને તે ખૂબ જ દુઃખી થાય છે. તે અજ્ઞાની યમ માર્ગમાં જતો જતો હા પુત્ર, હા પુત્ર કરીને વિલાપ કરીને દુઃખી થાય છે. મનમાં વિચારે કે અને મનમાં વિચારે છે કે ખૂબ જ પુણ્યથી મનુષ્યનો જન્મ મળ્યો હતો અને તે મેળવીને મેં કોઈ ધર્મ કર્યો નહીં, ના કશું દાન કર્યું, ના કશી ધાર્મિક કાર્ય કર્યું કે દેવતાઓનું પૂજન કર્યું, ના વિધિપૂર્વક તીર્થોની સેવા કરી. એનાથી જ હે શરીર, પોતાના માટે કરેલા કર્મોના ફળ ભોગવ. ના બ્રાહ્મણોનું પૂજન કર્યું, ના ગંગા સ્નાન કર્યું કે ન તો સાધુ સંતોની સેવા કરી, ક્યારેય પરોપકારના કાર્ય કર્યા નહીં. આથી હે દેહ, પોતાના કર્મોનું ફળ ભોગવ. પશુ પક્ષીઓ તથા મનુષ્યના હિત માટે નિર્જળ દેશમાં જળાશય ન બનાવડાવ્યું, ના ગાય બ્રાહ્મણોની જીવિતા માટે કશું દાન કર્યું. એનાથી હે આત્મા, પોતાના કરેલા કર્મોને ભોગવ. ના નિત્ય રૂપથી અન્નદાન કર્યું, ન ગાયોને ક્યારેય લીલું આપ્યું, ના વેદશાસ્ત્રોના અર્થો પર શ્રદ્ધા કરી, ન ક્યારેય પુરાણ સાંભળ્યા, ન તો ક્યારેય કથા સાંભળી. એનાથી હે દેહ, પોતાના કરેલા કર્મનું ફળ ભોગવ. મેં પોતાના સ્વામીનું આજ્ઞાનું ક્યારેય પાલન પણ કર્યું નથી, ના તો પોતાના પતિવ્રત ધર્મને પાલન કર્યો, ના ક્યારેય મોટાઓના આદર સત્કાર સેવા કરી. આથી હે શરીર, પોતાના કરેલા કર્મને ભોગવ. સ્ત્રીઓનો પરમ ધર્મ પતિની સેવા કરવાનો જ છે, એ જાણીને પણ જે સ્ત્રી પતિની સેવા નથી કરતી, આથી પોતાના કર્મના ફળને પ્રાપ્ત કરો. મેં પોતાના પૂર્વ કર્મો દ્વારા અત્યંત દુઃખદાયી નારી શરીર મેળવ્યું. એનાથી ના તો માસોપવાસ, ના તો ચંદ્રાયણ વ્રત કર્યા, ના નિયમો દ્વારા શરીરને સાર્થક કર્યું. આ પ્રકારે સ્ત્રી પુરુષ જીવ અનેક પ્રકારથી વિલાપ કરીને પોતાના પહેલા કર્મોનું સ્મરણ કરે છે અને યમના માર્ગમાં જાય છે.
મનુષ્ય પ્રેતરૂપી જીવના સમાન વાયુની સમાન સત્તર દિવસ સુધી ચાલે છે. અઢારમા દિવસે સૌમ્યપુર નામના નગરમાં પહોંચે છે કે જ્યાં મોટા મોટા પ્રેતોના ગણ રહે છે. ત્યાં એક સુંદર વટવૃક્ષ પણ છે, એક નદી છે. જીવ અહીંયા પર યમદૂતોની સાથે નિવાસ કરે છે. પોતાના બધા તીર્થો અને સ્ત્રી પુરુષ પુત્ર વગેરેને યાદ કરી દુઃખ પ્રાપ્ત કરે છે. અહીંયા પર મનુષ્ય મિત્ર વગેરેની ચિંતા કરે છે. તો આ સમય યમદૂત એનાથી પૂછે છે કે હવે તારા મિત્રને સાથી ક્યાં ગયા? પોતાના કરેલા કર્મોનું ફળ પોતે જ ભોગવવું પડે છે. યમના દૂત આ પ્રકારે કહે છે કે તમે અમારા બળને નથી જાણતા, તે ક્યારે એવો પ્રયત્ન જ નથી કર્યો જેનાથી તમારે યમ માર્ગની યાત્રા ન થાય. એ પછી યમદૂત એને ઘસડીને લઈ જાય છે અને તે જીવ પોતાના ઘરથી તેરમા દિવસે ચાલે છે. તે જીવ પોતાના ઘરેથી અને સૌમ્યપુરના સત્તર દિવસ પછી પહોંચે છે અને ત્યાં જઈ પોતાના પુત્રો દ્વારા શ્રાદ્ધનું ભોજન કરે છે. એ ઉપરાંત ત્રણ પક્ષના શ્રાદ્ધમાં ત્યાં પહોંચીને અન્ન જળનું ભોજન કરે છે. એથી આગળ તે નગેન્દ્ર ભવનમાં જાય છે. અહીંયા પર તે પોતાના ઘરવાળાઓના આપવામાં આવેલ દ્વિમાસિક શ્રાદ્ધનું અન્ન ભોજન પ્રાપ્ત કરે છે અને પછી ત્રણ મહિનામાં તે જીવનું પ્રેત ગંધર્વ પતનપુર પહોંચીને પિંડનું ભોજન કરે છે કે જે તેના પરિવાર દ્વારા આપવામાં આવે છે. ચોથા મહિનામાં સેલપુર નામના નગરમાં પહોંચે છે કે જ્યાં પથ્થરના વરસાદથી દુઃખી થાય છે. એ પછી આગળ ક્રોંચપુરમાં જાય છે કે જ્યાં પાંચમા મહિનાનું શ્રાદ્ધ ખાય છે. પાંચ મહિના પછી પંદર દિવસ વ્યતીત થવા પર અન્ન જળ ખાય છે અને પછી ત્યાં જ રોકાય છે. અહીંયાથી આગળ ગયા પછી જીવ ચિત્રભવન નામના નગરમાં પહોંચે છે. ચિત્રભવન સ્થાન પર યમરાજના નાના ભાઈ વિચિત્ર નામનો યમરાજ રાજ્ય કરે છે. એને જોઈને જીવ ગભરાય છે, એને જોઈને ભાગવા ઈચ્છે છે, પરંતુ તે પરવશ થાય છે. પછી તે વૈતરણી નદીના કિનારે પહોંચે છે કે જ્યાં અનેક મલ્લા ઊભા હોય છે. આ મલ્લા જીવથી આવીને વાત કરે છે અને કહે છે કે અમે તમને વૈતરણી નદીને પાર કરાવવાવાળા છીએ. નજીકમાં જ નાવ છે. જો તે પોતાના જીવનમાં પુણ્ય કર્યા હોય તો તું આ નૌકા ઉપર બેસી જા, અને જો ના તો અમે કશું નથી કરી શકતા. જે વ્યક્તિ જ્ઞાન ચક્ષુઓથી જોઈને દાન કરે છે તે જ વૈતરણીને પાર કરે છે. દાનમાં ગોદાનનું મહત્વ છે, અર્થાત ગોદાન કરવાળા વ્યક્તિ વૈતરણીને પાર કરવાના અધિકારી થાય છે. પરંતુ દાન ધર્મ જો તે જીવે કાંઈ ન કર્યું હોય તો યમદૂત જીવને નદીમાં ફેંકે છે અને દાન ન કર્યું હોય તે તેમાં ડૂબે છે.
અને એ પછી જીવ આગળ ચાલે છે અને સાતમા મહિનાનું શ્રાદ્ધ અન્ન ખાઈને તે સંતોષ પ્રાપ્ત કરે છે અને આગળ હવે તે દુઃખદપુર નગરમાં પહોંચે છે. ત્યાં અનેક પ્રકારના દુઃખોને ભોગવે છે અને અહીંયા આઠમા મહિનાના શ્રાદ્ધમાં આપવામાં આવેલું અન્ન જળ ગ્રહણ કરે છે. નવમો મહિનો પૂરો થતાં જ તે નાના ક્રંદપુરમાં જાય છે અને અહીંયા પણ દુઃખોને ભોગવે છે. આવી રીતે જીવ આગળ જતા જતા જેવી રીતે તેના પરિવાર તેને પિંડદાન કરે છે તે ગ્રહણ કરતો કરતો આ યમ માર્ગને પસાર કરે છે. મનુષ્ય જીવ પોતાના કર્મોના ફળ ભોગવવા માટે જ અંગૂઠાની સમાન દુઃખથી ભરેલા શરીર મેળવી યમદૂતોની સાથે જાય છે અને જે જીવોએ મૃત્યુના સમયે કોઈ પણ દાન નથી કર્યું, એને ન કરવાથી ધર્મ સંચય નથી કર્યો, તે યમદૂતો દ્વારા બાંધવામાં આવેલ દ્રઢ બંધનોમાં પડીને કષ્ટ ભોગવે છે. હે ગરુડ મહારાજ, આ આખું વિવરણ ધર્મરાજના નગરના ચારે દ્વારોમાંથી એક દક્ષિણ માર્ગનું વિવરણ છે કે જે મેં તમને બતાવ્યું. દક્ષિણ માર્ગથી કયા પ્રકારે મનુષ્ય જીવ જાય છે અને કઈ કઈ યાતનાઓ તેને મળે છે, તે કયા રૂપમાં ભૂખ્યો તરસ્યો જઈને કયા કયા રૂપોમાં કષ્ટ સહન કરે છે તેની વાત આપણે આગળના અધ્યાયમાં સાંભળીશું. તો આપ ત્રીજો અધ્યાય અમારી સાથે જરૂર સાંભળજો. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય.